હેલો ફ્રેન્ડ, હું છું અદિતિને હું કરું છું વ્લોગિંગ. આજના મિની વ્લોગમાં તમારું સ્વાગત છે. તો જો પપ્પાના ઘરે આવી ગઈ છું ફાઇનલી અને મમ્મી અહીંયા બનાવે છે રસોઈ. તો આજે મમ્મી તારી દીકરી આવી છે, કેવું લાગે છે?
મજા હો.
મજા ને? અને હું બનાવવાનું છે?
તો દાળ ભાત, ભીંડાનું શાક.
હમ દાળ ભાત અને ભીંડાનું શાક બનાવવાનું છે. તો ચાલો બનાવીએ. આજે જમવામાં બની ગયું છે અને જમવામાં છે દાળ ભાત, શાક, રોટલી અને મોહનથાળ. અને બધા જો આજે સાથે બેસી ગયા છે જમવા માટે અને આજે કાનાભાઈ પણ સાથે છે. રાતનો જમવાનો પ્રોગ્રામ થઈ ગયો છે, બટેકા ભૂંગળા. ચાલો બધા બટેકા ભૂંગળા ખાવા. હાલો પપ્પા, હવે બેસી જવું છે ને?
દૂધ ખાવું ને તો.
હા તો પપ્પા માટે, હા જો પપ્પા માટે તો છે ને ભાઈ રોટલીનું શાક બન્યું છે. પપ્પા જો ગામડે જવા માટે તૈયાર થઈ ગયા છે. બસ જવું છે ને? હું આવી એટલે ઉપડા. હું આવું એટલે જવું જ પડે. તો જો તૈયાર થઈ ગયા છે, એકલા જાય છે અને મમ્મી એની સેવામાં છે. કાનાભાઈ આવી ગયા છે પપ્પાને મૂકવા જવા માટે. જો અને જાય છે. આવજો, જય ગોપાલ, જય ગોપાલ. પૂગીને ફોન કરજો. તું ક્યાં જતો હતો? તું ઘર ભેગો થઈશ સીધો. હા જા. જો મારે ને મમ્મીને હાલવાનો ટાઈમ થઈ ગયો છે. મમ્મી હાલે છે, હું હાલું છું. તો મમ્મીએ મારા ચપ્પલ પહેર્યા છે, હું મમ્મીના ચપ્પલ પહેરું છું. હાલો માતૃશ્રી, થોડુંક હાલો. વાહ, હાલવાનું ચાલુ કરી દીધું. થોડુંક હાલીએ, ક્યારના ઘરે બેઠા હતા એટલે. મારા ઘરે હોય ને તો દોડા દોડી થોડી ઘણી થતી હોય, અહીંયા કાંઈ દોડા દોડી ન થાય એટલે હાલવું પડે. થોડુંક હાલી લઈએ એટલે ખાધેલું પચી જાય. પપ્પાના ઘરે આવીએ એટલે આપણું જે જૂનું ગોદડું જે ઓઢતા હોય ને એ ઓઢવાની ખુશી અને એ સુકૂન કંઈક અલગ જ હોય. તો કોને આવું થાય છે કમેન્ટ કરજો. સાથે સાથે આપણે આજનો મિની બ્લોગ અહીંયા એન્ડ લઈએ છીએ. મળીએ નેક્સ્ટ મિની બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય, ટાટા, જય શ્રી કૃષ્ણ.